માળિયાહાટીનામાં બાળ ગણેશ પંડાલ દ્વારા વિઘ્નહર્તા દેવની સ્થાપના કરી ભાવભેર ગણેશ મહોત્સવ ઉજવી રહ્યા છે. મળતી વિગતો અનુસાર માળિયાહાટીના તેમજ અમરાપુર ખાતે બાળ ગણેશ પંડાલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દુંદાળા દેવની સ્થાપના કરી ભક્તિભાવ સાથે ઉત્સાહપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. માળિયાહાટીના ખાતે જિંકલ કારિયા ઉંમર વર્ષ 7 તેમજ અમરાપુર ગામે નિખિલ કારિયા ઉંમર વર્ષ 12, આ બંને બાળકો પિતરાઈ ભાઈ બહેન હાલ અભ્યાસ કરી રહ્યા હોય, શાળાએ જતી વખતે માતા પિતા દ્વારા તેઓને ભાગ લેવાના પૈસા આપ્યા હોય, એમાંથી બચત કરી છેલ્લા 2 વર્ષથી બંને બાળકો ગણેશ મહોત્સવ મનાવવા વિઘ્નહર્તા દેવની મૂર્તિ ખરીદી ઘરે સ્થાપના કરી નાના નાના ભૂલકાઓ સાથે વિઘ્નહર્તા દેવનું પૂજન અર્ચન કરી ઉષ્માભેર ગણેશ ચતુર્થીનો તહેવાર મનાવી રહ્યા છે. બાળપણથી જ ભક્તિભાવમાં લીન બંને બાળકો 7 દિવસ માટે દુંદાળા દેવની ભક્તિ કરશે. ત્યારબાદ સાતમા દિવસે વૃજમી નદીના પવિત્ર જળમાં વિસર્જન કરી આવતા વર્ષે ફરી પધારવા પ્રાર્થના કરશે. પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.